સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજે અમારે
બસ દીકરા ત્રણ વખત બોલજો બે જણા. ગુરુદેવ ભરતખંડે જમ્બુદ્વીપે ગુજરાત રાજ્યે ભારત મધ્યસ્મિન સ્થાને શ્રાવણ માસે શુક્લ પક્ષે તૃતીયાયામ તિથૌ ફૂલકાજરી પ્રારંભે શિવ સીતાય દોષસખાત્મમેવ તમેવ વિદ્યા ભવિનં તદેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. અવાહनं ન જાનામિ ન જાનામિ પૂજાર્ચनं મંત્રહીनं ક્રિયાહીनं ભક્તિनं સુરેશ્વર યત્પૂજિતા મયા દેવ નમસ્તે પરમેશ્વરી. નમસ્કાર. દીકરા, આજે છે ને બેન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું ફૂલકાજી રહ્યું તો અમે બે બેનપણી અહીંયા પૂજા કરવા આવી શંકરને મંદિરે.
શંકર બાપાના મંદિરે જો આજે ભક્તિ ને એની બેનપણી બે પૂજા કરવા આવી છે. ફૂલકાજરી રહ્યું હતી. અમારા ભક્તિના અવાર સહેલું વરસ છે, પાંચમું વરસ ફૂલકાજરીનું, તો ઉજવવાનું છે. ના એની બેનપણી હે, બે નિશાળે ભેગી જાય ને પૂજા કરવા એ જો બે ભેગી આવી છે ફૂલકાજરીની પૂજા કરવા. અમારા મંદિરે પૂજારી બાપા રહીએ ને એની દીકરી છે. તો હમણાં જો શંકર બાપાની પૂજા કરી, હવે અહીંયા શીતળા માતાજીનું મંદિર ને હે ત્યાં બધા દર્શન કરી લઈએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજે અમારે ભક્તિને ફૂલકાજરી વ્રત છે, તો અમે શંકર બાપાના મંદિરે આવ્યા હોઈએ પૂજા કરવા. તો ફૂલકાજરી વ્રતની જો હમણાં પૂજા કરી લીધી, શંકર બાપાના દર્શન કર્યા. હવે અહીંયા શીતળા માતાજીનું મંદિર ને નવગ્રહ મંદિર ને હે ત્યાં દર્શન કરી લઈએ ને પછી ઘરે જઈએ હવે. તો આજે ભક્તિનું સહેલું વરસ છે ફૂલકાજરીનું, તો હમણાં જો પૂજા કરાવી. અહીંયા અમારે શંકર બાપાનું મંદિર છે, ભીડભજન મહાદેવ, ત્યાં આવ્યા હોઈએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું આજ ફૂલકાજરી રહી તમારા ઘરે પાંચ ગયણી જમવા આવી.
આજે ફૂલકાજરીનું સહેલું વરસ હતું ભક્તિને, તો હવે આજે અમારે ઉજવવાનું છે. તો ગોયણીયું જમવા આવી છે અમારે ઘરે. ફૂલકાજરીની 5 ગોયણી આવી છે જમવા. તો હવે ભક્તિ બધી ગોયણીઓને ચાંદલા કરી દે છે.
<laughs>
અમારે ઘરે જમવા આવી છે. ભક્તિને આજે ફૂલકાજરીનું સહેલું વરસ હતું તો બધી માતાજી આવી છે અમારે ઘરે જમવા. તો હાલો હવે બધા માતાજીને આપણે ફરાર આપીએ. આજે ફૂલકાજરી હોય તે બધાને ફરાર જમાડવાનું હોય. બધી ગોયણીએ જમવા બેસી ગયું હે. આરુષી ને દ્રષ્ટિ, ઓલી કેવી તન્વી ને આરુષી ને નેન્સી, કૃપાલી, બધી ગોયણી હવે જમી લઈએ. હવે અહીંથી મોઢું તો આવું દે ને રબી ચટચટ દઈને વહી જાય. અહીંયા દઈ દે. દે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમારે આકણી હે ને ગોયણી જમવા આવી હતી ને તે ગોયણી જમીને હમણાં ગયું હે. તો હવે ગોયણી જ્યાં જમી લીધું. અમારે ભક્તિની ફૂલકાજરી આજે સેલી હતી તે ઉજવાઈ ગઈ ને ગોયણી જમીને વયું ગયું એને ઘરે. ને હાલો હવે અમે અહીંયા વ્યારું પાણી કરી લઈએ. ને તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ને બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમારો વિડીયો જો તમને જોવો ગમતો હોય તો બધા મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો.